નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. મિત્રો, એક દાદા પોતાના હાથમાં બેંકના કાગળો લઈને બેંકની અંદર દાખલ થયા. એમણે ખૂબ સાદા અને મેલા ઘેલા કપડાં પહેર્યા હતા. અંદર આવતા જ ત્યાં હાજર રહેલા તમામ ગ્રાહકો અને બેંકના કર્મચારીઓ એને વિચિત્ર નજરે જોવા લાગ્યા. એ વૃદ્ધ વ્યક્તિનું નામ ઉમેશભાઈ હતું અને એના એક હાથમાં લાકડી હતી અને બીજા હાથમાં બેંકના કાગળો હતા. હવે એ વ્યક્તિ ધીમે ધીમે બેંકના કાઉન્ટર પર જવા લાગ્યા, જ્યાં એક મહિલા ગ્રાહકોને મદદ કરવા માટે બેઠી હતી. એ મહિલાનું નામ સીતા હતું. ઉમેશભાઈ ધીમે ધીમે સીતા પાસે ગયા. એ સમયે બેંકની અંદર હાજર રહેલા દરેક વ્યક્તિ ઉમેશભાઈ તરફ જોઈ રહ્યા હતા. ઉમેશભાઈએ સીતા પાસે જઈને ખૂબ નમ્ર સ્વરમાં કહ્યું કે, બહેન, મારા એકાઉન્ટમાં થોડો પ્રોબ્લેમ છે, એટલે તમે થોડી તપાસ કરો ને. આવું કહી એમણે પોતાની પાસે રાખેલા બધા જ કાગળો સીતાને આપ્યા. ત્યારે સીતાએ ઉમેશભાઈ તરફ જોયું તો તેણે ખૂબ સાદા કપડાં પહેરેલા હતા, એટલે ઉમેશભાઈને જોઈને સીતાને આશ્ચર્ય થયું. એના કાગળ જોયા વગર જ એ કહેવા લાગી કે, દાદા, તમે ખોટી બેંકમાં આવી ગયા છો, કેમ કે મને એવું નથી લાગતું કે આ બેંકમાં તમારું ખાતું હશે. ત્યારે ઉમેશભાઈ બોલ્યા કે, દીકરી, તું એકવાર જોઈ તો લે, મારું ખાતું આ જ બેંકમાં છે. ત્યાર પછી કાગળ હાથમાં લઈને સીતા બોલી કે, દાદા, મારે થોડો સમય લાગશે, એટલે તમારે થોડી રાહ જોવી પડશે. આવું કહીને સીતા અને બેંકના અન્ય કર્મચારીઓ પોતાના કામમાં વ્યસ્ત થઈ ગયા. ઉમેશભાઈ ત્યાં જ ઊભા રહીને રાહ જોવા લાગ્યા. થોડીવાર પછી એમણે ફરી કહ્યું કે, બહેન, તું તારા કામમાં વ્યસ્ત હોય તો મેનેજરને ફોન કર, મારે એનું પણ થોડું કામ છે. ત્યારે સીતાએ બેંકના મેનેજરને કેબિનમાં ફોન કર્યો અને મેનેજરને એવું કહ્યું કે, સાહેબ, એક વૃદ્ધ વ્યક્તિ તમને મળવા માગે છે, શું હું એને તમારી પાસે મોકલું? ત્યારે મેનેજર પોતાની કેબિનમાંથી ઉમેશભાઈ તરફ જોવા લાગ્યો અને એવું કહ્યું કે, આ વ્યક્તિ આપણી બેંકના ગ્રાહક છે કે પછી કોઈ ટાઈમપાસ કરવા આવ્યા છે? ત્યારે સીતાએ જવાબ આપ્યો કે, સર, મને તો કંઈ ખબર જ નથી, પરંતુ એ તમને મળવાની વાત કરી રહ્યા છે. ત્યારે મેનેજર બોલ્યો કે, મારી પાસે આવા લોકોને મળવા માટે સમય નથી, એટલે તું એને વેઇટિંગ એરિયામાં બેસવાનું કહી દે. થોડા સમય પછી તેઓ જાતે જ અહીંથી નીકળી જશે. એટલે સીતાએ ઉમેશભાઈને એવું કહ્યું કે, દાદા, તમે ત્યાં વેઇટિંગ એરિયામાં બેસો, થોડા સમય પછી મેનેજર સાહેબ ફ્રી થઈ જશે ત્યારે તમે એને મળી શકશો.
હવે ઉમેશભાઈ ધીમે ધીમે વેઇટિંગ એરિયા તરફ આગળ વધ્યા અને ખૂણામાં રાખેલી ખુરશી પર બેસી ગયા. બેંકની અંદર હાજર રહેલા બધા લોકો હજુ પણ ઉમેશભાઈ તરફ જોઈ રહ્યા હતા, કેમ કે આ બેંકમાં શ્રીમંત અને સૂટ પહેરનારા લોકો જ આવતા હતા. આવી પરિસ્થિતિમાં સામાન્ય કપડામાં આવેલા ઉમેશભાઈ બધાના આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. લોકો એના વિશે અલગ અલગ પ્રકારની વાતો કરતા હતા. કેટલાક તો એને ભિખારી સમજી રહ્યા હતા, તો કેટલાક લોકો એવું કહેતા હતા કે શું આવા લોકોનું પણ આ બેંકમાં ખાતું હશે? વેઇટિંગ એરિયામાં બેઠેલા ઉમેશભાઈ આ બધી વાતો સાંભળી રહ્યા હતા, પરંતુ એમણે એ લોકોને વાત પર ધ્યાન ન આપ્યું અને તેઓ પોતાનો વારો આવે એની રાહ જોવા લાગ્યા. બરાબર એ જ વખતે બેંકનો એક કર્મચારી, જેનું નામ જમન હતું, એ બહારથી બેંકમાં આવ્યો અને વેઇટિંગ એરિયા તરફ નજર કરી તો ઉમેશભાઈને જોયા અને એના વિશે ચાલી રહેલી વાતો સાંભળી એટલે એને ખૂબ જ દુઃખ લાગ્યું, કેમ કે બધા જ લોકો એને ભિખારી સમજીને એના વિશે એલફેલ વાતો કરી રહ્યા હતા. આ બધું સાંભળીને જમનને ખૂબ જ દુઃખ થયું અને એ તરત જ ઉમેશભાઈ પાસે આવ્યો અને આદરપૂર્વક કહ્યું કે દાદા, તમે અહીંયા કેમ આવ્યા છો? તમારે શું કામ હતું? ત્યારે ઉમેશભાઈએ શાંત સ્વરે જવાબ આપ્યો કે દીકરા, મારે મેનેજરને મળવું છે. મારે એની સાથે અમુક અગત્યની વાતો કરવી છે. ત્યારે જમન બોલ્યો કે ઠીક છે દાદા, તમે થોડીવાર અહીં બેસીને રાહ જુઓ, હું મેનેજર સાથે વાત કરીને હમણાં જ આવું છું. ત્યાર પછી જમન સીધો જ મેનેજરની કેબિનમાં ગયો અને એવું કહ્યું કે સાહેબ, પેલા વૃદ્ધ દાદા વેઇટિંગ એરિયામાં બેઠા છે ને, એ બધા જ લોકો એના વિશે ખરાબ વાતો કરી રહ્યા છે, પરંતુ મને તો એવું લાગે છે કે આપણે એને મદદ કરવી જોઈએ. જમનની વાત સાંભળીને મેનેજરે કહ્યું કે હું જાણું છું, મેં જ તેને ત્યાં બેસવાનું કહ્યું હતું અને આમ પણ એ કાંઈ ખાસ વ્યક્તિ નથી કે એને હું મારી કેબિનમાં બોલાવું. થોડીવાર વેઇટિંગ એરિયામાં બેઠા પછી ઉમેશભાઈએ જોયું કે ઘણો સમય વીતી ગયો હતો. લગભગ એક કલાક સુધી ધીરજ રાખ્યા પછી તેઓ પોતાની જગ્યાએથી ઊભા થયા અને મેનેજરની કેબિન તરફ જવા લાગ્યા. ત્યારે મેનેજરે જોયું કે આ વૃદ્ધ વ્યક્તિ મારી કેબિન તરફ આવી રહ્યો છે, એટલે એ તરત જ પોતાની કેબિનમાંથી બહાર આવ્યો અને ઉમેશભાઈને કહેવા લાગ્યો કે બોલો દાદા, તમારે શું કામ છે?
ત્યારે ઉમેશભાઈએ ખૂબ નમ્રતાથી પોતાના બેંકના કાગળ બતાવ્યા અને કહ્યું કે દીકરા, આ મારા ખાતાની વિગત છે. મારા ખાતામાંથી કોઈ પણ પ્રકારના પૈસાના વ્યવહાર નથી થઈ રહ્યા, એટલે કૃપા કરીને તમે મારા બેંક એકાઉન્ટની તપાસ કરો અને મને એ જણાવો કે મારા ખાતામાં શું સમસ્યા છે. ત્યારે મેનેજરે થોડીવાર વિચાર કર્યા પછી એવું કહ્યું કે દાદા, તમારા ખાતામાં પૈસા ન હોય તો જ આવું થાય. મને તો એવું લાગે છે કે તમારા ખાતામાં પૈસા જ નહીં હોય, એટલે જ તમારો વ્યવહાર બંધ થઈ ગયો હશે. ત્યારે ઉમેશભાઈએ શાંત સ્વરે કહ્યું કે દીકરા, પહેલાં એકવાર મારું એકાઉન્ટ ચેક તો કરી લે, ત્યાર પછી મને કહેજે. તમે એકાઉન્ટ જોયા વગર આવું કેવી રીતે કહી શકો? આવું સાંભળીને મેનેજર હસવા લાગ્યો અને કહેવા લાગ્યો કે દાદા, આ તો મારો વર્ષોનો જૂનો અનુભવ છે અને આમ પણ તમારા જેવા લોકોને જોઈને હું અંદાજ લગાવી શકું છું કે કોણ કેટલા પૈસા જમા કરાવી શકે છે. મને તો તમારા ખાતામાં કંઈ બેલેન્સ હોય એવું લાગતું જ નથી, એટલે તમે હવે અહીંથી નીકળી જાઓ, કારણ કે અમારા બધા જ કસ્ટમર તમને જોઈ રહ્યા છે અને બેંકનું વાતાવરણ બગડી રહ્યું છે. ત્યારે ઉમેશભાઈએ કાગળ એના ટેબલ પર મૂકીને એવું કહ્યું કે ઠીક છે દીકરા, હું તો અત્યારે અહીંથી નીકળી જઈશ, પરંતુ આ કાગળમાં જે માહિતી લખી છે એ માહિતી એકવાર જોઈ લેજે. આટલું કહીને ઉમેશભાઈ ત્યાંથી ચાલતા થયા અને ગેટ પર પહોંચ્યા. ત્યારે એમણે પાછા ફરીને એવું કહ્યું કે મેનેજર સાહેબ, મારી સાથે આવું ખરાબ વર્તન કરવાનું પરિણામ તમારે ભોગવવું પડશે. આટલું કહીને ઉમેશભાઈ બેંકના મુખ્ય ગેટથી બહાર નીકળી ગયા અને ત્યાંથી ધીમે ધીમે પોતાની ગાડી તરફ ચાલવા લાગ્યા. પરંતુ મેનેજરને આવું સાંભળીને નવીન લાગ્યું અને એણે એવું વિચાર્યું કે દાદા તો વૃદ્ધ છે એટલે આવું બોલ્યા હશે અને એ આ ઉંમરે શું કરી શકવાના હતા. આવું વિચારીને મેનેજર પોતાના કામમાં લાગી ગયો. અહીંયા ટેબલ પર પડેલા કાગળ જેમાં એ વૃદ્ધ વ્યક્તિના બેંકની વિગતો લખી હતી. આ બધું જમનના ધ્યાનમાં આવ્યું અને જમને એ કાગળ ત્યાંથી લઈ લીધા અને એના કોમ્પ્યુટરના સર્વરમાં લોગિન કરીને એ કાગળમાં આપેલી માહિતીના આધારે તપાસ કરવાનું શરૂ કર્યું અને એણે ઉમેશભાઈના એકાઉન્ટના જુદા જુદા રેકોર્ડની તપાસ કરી તો એ આશ્ચર્યચકિત થઈ ગયો, કેમ કે એને જાણવા મળ્યું હતું કે આ વૃદ્ધ વ્યક્તિ બીજું કોઈ નહીં પરંતુ આ બેંકના માલિક હતા, કારણ કે બેંકના મોટાભાગના શેર એના નામે હતા. આવી બધી માહિતી મળ્યા પછી જમને ધ્યાનપૂર્વક બધી વિગત વાંચવાનું શરૂ કર્યું તો એને ખાતરી થઈ ગઈ કે આ વૃદ્ધ વ્યક્તિ જ બેંકના માલિક હતા.
ત્યાર પછી એમણે રિપોર્ટની એક નકલ કાઢી અને એ નકલ લઈને સીધો જ બેંક મેનેજરની ઓફિસમાં ગયો. એ સમયે મેનેજર કોઈ શ્રીમંત ગ્રાહક સાથે વાત કરી રહ્યો હતો અને કોઈ નવી યોજના વિશે સમજાવી રહ્યો હતો. ત્યારે મેનેજરે જમનને ઈશારાથી પૂછ્યું કે તું કેમ ઓફિસમાં આવ્યો છે? એટલે જમને કહ્યું કે આ રિપોર્ટ એ જ વૃદ્ધ વ્યક્તિનો છે જેને તમે હળધૂત કરીને અહીંથી કાઢી મૂક્યા હતા. જેમણે ખૂબ જ નમ્રતાથી કહ્યું કે સર, તમે એકવાર આ રિપોર્ટ જોશો તો સારું રહેશે. ત્યાર પછી મેનેજરે રિપોર્ટ પર એક ઉડતી નજર નાખી અને વધારે ધ્યાન આપ્યા વગર જ રિપોર્ટ જમનને પાછો આપી દીધો અને એવું કહ્યું કે જમન, મારી પાસે આવા લોકો માટે સમય નથી હોતો અને આ રિપોર્ટ વાંચવામાં મને કોઈ રસ પણ નથી. ત્યારે જમને રિપોર્ટ પાછો લીધો અને પોતાનું કામ શરૂ કર્યું. હવે બેંકનું વાતાવરણ પણ સામાન્ય થઈ ગયું હતું અને બધા જ લોકો પોતપોતાના કામમાં વ્યસ્ત થઈ ગયા હતા અને ધીમે ધીમે સાંજ પણ પડી ગઈ હતી. બીજા દિવસે સવારે ઉમેશભાઈ ફરીથી બેંકમાં આવ્યા. આજે એની સાથે એક અન્ય વ્યક્તિ પણ હતો અને એ વ્યક્તિ સંપૂર્ણપણે સૂટ બૂટમાં હતો. તેઓ બેંકમાં આવતા જ બધા લોકોની નજર એમના તરફ ગઈ અને ઉમેશભાઈએ મેનેજરને ઈશારાથી પોતાની તરફ બોલાવ્યો. એટલે મેનેજર ગભરાઈને પોતાની કેબિનમાંથી બહાર આવ્યો અને એની સામે ઊભો રહી ગયો. ત્યારે ઉમેશભાઈએ મેનેજરને એવું કહ્યું કે મેનેજર સાહેબ, મેં તમને કહ્યું હતું ને કે તમારા આવા વ્યવહારના લીધે તમને તકલીફ પડશે. ગઈકાલે તમે મારી સાથે જેવું વર્તન કર્યું હતું એવું વર્તન કોઈ પણ વ્યક્તિ માટે અસજ્ઞ હતું, એટલે હવે તમે તમારી સજા ભોગવવા માટે તૈયાર થઈ જાઓ. આવું સાંભળીને મેનેજર થોડો ગભરાઈ ગયો, પરંતુ એ વિચારવા લાગ્યો કે આખરે આ વૃદ્ધ વ્યક્તિ મને શું સજા આપવાનો હતો. ત્યારે ઉમેશભાઈ બોલ્યા કે મેનેજર સાહેબ, તમને આજથી આ બેંકના મેનેજરના પદ ઉપરથી હટાવવામાં આવ્યા છે અને તમારી જગ્યાએ આ જ બેંકમાં કામ કરી રહેલા જમનને મેનેજર બનાવવામાં આવ્યો છે. એટલે હવે તમારે અહીંયા નોકરી કરવી હોય તો એક સામાન્ય કર્મચારી તરીકે કામ કરવું પડશે. આવું સાંભળીને મેનેજર નારાજ થઈ ગયો અને ગુસ્સો કરીને કહેવા લાગ્યો કે મને આવી રીતે મેનેજરના પદ પરથી દૂર કરવાવાળા તમે કોણ છો? ત્યારે ઉમેશભાઈએ શાંત સ્વરે જવાબ આપ્યો કે હું એક રીતે આ બેંકનો માલિક છું, કારણ કે આ બેંકના 60% શેર મારા નામે છે.
એટલે કદાચ હું ઈચ્છું તો હું તમને હટાવી પણ શકું છું અને તમારી જગ્યાએ બીજાને બેસાડી પણ શકું છું. આવું સાંભળીને બેંકમાં હાજર રહેલા તમામ કર્મચારીઓ અને ગ્રાહકો, કે જેઓ ગઈકાલે પણ બેંકમાં હાજર હતા અને આજે પણ હાજર હતા, તેઓ આશ્ચર્યચકિત થઈ ગયા. બધાની આંખો ઉમેશભાઈને જોઈ રહી હતી. ત્યાર પછી ઉમેશભાઈની સાથે આવેલા વ્યક્તિએ એનો થેલો ખોલ્યો અને એમાંથી એક કાગળ કાઢ્યો. આ કાગળ જમનના પ્રમોશનનો હતો, જેમાં એને બેંક મેનેજર બનાવવાનો ઓર્ડર લખવામાં આવ્યો હતો. ત્યાર પછી એ વ્યક્તિએ બીજો પત્ર કાઢ્યો અને મેનેજરને આપ્યો. એમાં એવું લખ્યું હતું કે આજથી તમારે બેંકના સામાન્ય કર્મચારી તરીકે કામ કરવું હોય તો કરી શકો છો, પરંતુ હવે આ બેંકના મેનેજરના પદ પરથી તમને હટાવવામાં આવ્યા છે. આવું સાંભળીને મેનેજર ડરી ગયો અને એના શરીરે પરસેવો વળી ગયો. એટલે એ તરત જ ઉમેશભાઈ પાસે માફી માગવા લાગ્યો, પરંતુ ઉમેશભાઈએ એવું કહ્યું કે મેનેજર સાહેબ, તમે શા માટે માફી માગી રહ્યા છો અને હું તમને શા માટે માફ કરું? કારણ કે તમે મારી સાથે જેવી રીતે ખરાબ વર્તન કર્યું હતું એ આ બેંકના નિયમ વિરુદ્ધ હતું. શું તમે ક્યારેય બેંકના નિયમો વાંચ્યા છે ખરા? આ બેંકનો એક નિયમ એવો પણ છે કે અહીંયા અમીર અને ગરીબ વચ્ચે કોઈ પણ પ્રકારનો ભેદભાવ રાખવામાં આવતો નથી. ઉમેશભાઈએ આગળ કહ્યું કે આ બેંકની સ્થાપના મારા દ્વારા જ કરવામાં આવી હતી અને મેં તો પહેલાંથી જ સ્પષ્ટતા કરી હતી કે આ બેંકમાં કોઈ પણ વ્યક્તિ સાથે ક્યારેય ભેદભાવ કરવામાં નહીં આવે. જો કોઈ કર્મચારી આવું કરશે તો એની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. ઉમેશભાઈએ આવું કઠણ અવાજે કહ્યું કે હું ફક્ત તમારા પર દયા કરી રહ્યો છું અને તમને કામ કરવા માટે સક્ષમ છોડી રહ્યો છું, અન્યથા હું તમને મારી બેંકમાંથી સંપૂર્ણપણે દૂર કરી શકું છું. આ જમન જે આપણી બેંકમાં કામ કરે છે, જેની પાસે કંઈ ન હોવા છતાં પણ એણે આવીને મને પૂછ્યું હતું અને મને મદદ કરવાનો પ્રયાસ કર્યો હતો, એટલે એ જ મેનેજરના પદને લાયક છે, કારણ કે એ ગ્રાહકોને સારી રીતે સમજી શકે છે. એ ગ્રાહકોના કપડાં નથી જોતા, પરંતુ ગ્રાહકોનો ભાવ જોવે છે. ત્યાર પછી ઉમેશભાઈએ સીતાને બોલાવીને ઠપકો આપ્યો અને કહ્યું કે જો હું અહીં આવ્યો ત્યારે જ તમે મને મદદ કરી હોત તો મારે મેનેજર પાસે જવાની જરૂર જ ન પડી હોત.
એટલે આજ પછી આ વાતનું ખાસ ધ્યાન રાખજો કે કોઈ પણ વ્યક્તિ બેંકની અંદર આવે તો એને એના કપડાં જોઈને ઓળખવાની ભૂલ ન કરતા, પરંતુ એની સમસ્યા સમજવાની કોશિશ કરજો અને શાંતિથી સમાધાન કરજો. કદાચ તમે મને યોગ્ય રીતે સાંભળ્યું હોત તો મારે મેનેજર પાસે જવાની જરૂર જ ન પડી હોત અને મારું અપમાન ન થયું હોત. ત્યારે સીતાએ હાથ જોડીને માફી માગી અને એવું કહ્યું કે સાહેબ, મને માફ કરો, મેં ખૂબ મોટી ભૂલ કરી છે, પરંતુ હવે હું તમને વચન આપું છું કે આવી ભૂલ હવે હું ફરી ક્યારેય નહીં કરું. ત્યાર પછી ઉમેશભાઈ ત્યાંથી જવા માટે નીકળી ગયા, પરંતુ જતી વખતે એમણે બેંકના તમામ કર્મચારીઓને એવું કહ્યું કે તમારે જમન પાસેથી ઘણું બધું શીખવાની જરૂર છે. તમે એની પાસેથી જેટલું શીખી શકો એટલું શીખવાની કોશિશ કરજો, એ જ તમારા ભવિષ્ય માટે સારું રહેશે. અને હું પણ સમય સમય પર મારા માણસોને અહીંયા મોકલતો રહીશ, જે તમારા વર્તનમાં સુધારો લાવવામાં મદદ કરશે. આટલું કહીને ઉમેશભાઈ ત્યાંથી નીકળી ગયા અને એના ગયા પછી બેંકનું વાતાવરણ સંપૂર્ણપણે બદલાઈ ગયું. બધા જ કર્મચારીઓ વિચારવા લાગ્યા કે હવે અમારે યોગ્ય રીતે કામ કરવું જ પડશે, નહીતર આવનારા સમયમાં આપણો પણ કદાચ વારો આવી શકે છે. અને ઉમેશભાઈની આવી કડકાઈ સમગ્ર વિસ્તારમાં ચર્ચાનો વિષય બની ગઈ હતી. મોટાભાગના માલિકો એની બેંકો ખોલીને જતા રહે છે અને સંચાલકો અથવા તો કર્મચારીઓ પાછળથી શું કરી રહ્યા છે એનાથી એને કોઈ ફરક નથી પડતો. પરંતુ ઉમેશભાઈએ માત્ર પોતાની ફરજ નિભાવી એટલું જ નહીં, પરંતુ બેંક કર્મચારીઓને પણ એક પાઠ ભણાવી દીધો હતો. તો મિત્રો, આ કહાની તમને કેવી લાગી એ કોમેન્ટ કરી જરૂરથી જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય દ્વારકાધીશ.